તમે ઘણી વખત સાંભળ્યું હશે કે જેલનો કેદી parole પર બહાર આવ્યો, એટલે કે અસ્થાયી રૂપે કેટલાક સમય સુધી તેને છૂટો કરવામાં આવે છે. જો કે એના માટે એક પ્રોસેસ હોય છે અને કેટલાક નિયમોની સાથે શરતોનું પાલન કરવું પડે છે, નહીંતર કેદીઓ માટે ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થાય. Parole માટે કોઈ ખાસ માપદંડ નથી, પરંતુ parole માટે કોઈપણ ગુનેગાર એપ્લાય કરી શકે છે. જેનો કેસ કોર્ટમાં ચાલે છે તેવા લોકોને પણ parole મળી શકે. જો કે એમાં છેલ્લો નિર્ણય કોર્ટનો હોય છે. જે ગુનેગારોની સજા ફરમાવાઈ ગઈ છે તેવા ગુનેગારોને પ્રશાસન અને જેલ અધ્યક્ષ પણ parole આપી શકે. જો કોઈ ગુનેગાર પેરોલની શરતોનું ઉલ્લંઘન કરે તો તરત જ તેની parole ખતમ થઈ જાય છે. આપણા દેશમાં બે પ્રકારની parole છે, એક કસ્ટડી parole અને બીજી રેગ્યુલર parole. કસ્ટડી પેરોલમાં જ્યારે કેદી બહાર આવે ત્યારે સતત પોલીસની કસ્ટડીમાં હોય. આ parole મેક્સિમમ 6 કલાક સુધીની હોય. હવે રેગ્યુલર પેરોલની વાત કરીએ તો આ parole એવા કેદીને મળે છે કે જેણે એક વર્ષ સુધી સજા કાપી હોય અને એના માટે તેનો વ્યવહાર પણ સારો હોવો જોઈએ. રેગ્યુલર પેરોલનો સમય વધારે હોય છે, જેમાં કેદીને 30 દિવસ એટલે કે એક મહિના સુધી છૂટો કરાય. જો કે તેનો સમયગાળો વધારવો હોય તો વધારી શકાય છે, પણ આવા ચાન્સ ખૂબ ઓછા છે. Parole માટે જેલ અધિકારીઓને આવેદન આપવાનું હોય છે. જો આ આવેદન રિજેક્ટ થાય તો ગુનેગાર કોર્ટમાં પણ અપીલ કરી શકે. જો કોર્ટને એવું લાગે તો જેલ અધિકારીઓએ કેન્સલ કરેલી રિક્વેસ્ટની સામે પણ parole મળી શકે છે.